હેલો એવરીબડી, હું છું Rahul Ahir, આપનું સ્વાગત કરું છું મારા એક નવા વ્લોગમાં. તો હું કે બધો દાયરો ભાઈ મોજમાં ને? તો આજના આપણા વ્લોગની વારી પાછી જો શરૂઆત થાય છે. અત્યારે 5:15 જેવો ટાઈમ થયો છે, 5:10 મિનિટ જેવું થયું છે. અને તમે તો ભાઈ કહેતા હો કે આ માટી ક્યાં થોડાક દિવસે ને થોડાક દિવસે ખોવાઈ દે. ભાઈ અમે ક્યાં જાય, આમાં ખેડૂ માણસ ભાઈ ખેતીમાં વીંટાઈ ગયા હોય. વળી પાછું હમણાં થોડાક દિવસો બ્રેક લાગી ગયો તો, કેમ કે ખેતીના આપણે કામ ખોલ્યા હતા. ખેતીના કામની વાત કરીએ તો જો આપણે જીરા હતા વાવેલા હતી, જીરા ઉપાડવાની તૈયારી થઈ ગઈ હતી. જો જીરા બીરા ઉપાડ્યા, ઉપલા ખેતરનું ઉપડી ગયું છે ને અહીંયા થોડુંક આપણી નીચલી વાડી છે ને એનું થોડુંક બાકી છે હજી. હવે એ ઉપાડવાનું બાકી છે 2-3 દિવસ પછી, કેમ કે એ તો વળી લગનગાળો પાછો ભૂટકી રહ્યો છે. તે હવે લગનગાળો પતાવી અને પછી કરવાનું છે એનું કામ. અને ઉપલા ખેતરનું કાઢી અને કમ્પ્લીટ ઘરે ભરી લઈ આવ્યા છે, એટલે એ થઈ ગયું છે આનું બધું કમ્પ્લીટ. અને એવું બધું હાયલા રાખે હવે આમ આમ ધીરા પછી ધીરા પછી એમનું બધું હાયલા રાખે, એટલે થોડાક દિવસ વળી પાછા ખોવાઈ જાય ને એવું બધું હાલતું હોય. હવે તો આજના બ્લોગને આપણે કન્ટિન્યુ કરવાનો છે. રાઇડિંગમાં જિંદગી રાઈડ કરવા જવાનું છે. આંગળી ઘડીક વાર પછી લક્ષ્મીને રાઇડિંગમાં લઈ જવી છે. આપણે વ્લોગને કન્ટિન્યુ કર્યું ને હમણાં ઘણા દિવસ પછી આપણે આપણું ફાર્મ એ બતાવી તમને. ઘણા દિવસથી આ વિડીયો નથી બનાવ્યો, એટલે ફાર્મને તમે શું શું નવું નવું બધું હાલે છે એ બધું દેખાડી, અને નવા સબસ્ક્રાઈબર ભાઈઓ છે એને આપણું ફાર્મ દેખાડી. અને એની પહેલાં એક નાનકડી એક વાત કરી દઉં. ઘણા ભાઈઓને મનમાં પ્રશ્ન થતો હોય અમુક ટાઈમે કે આ રાહુલભાઈ સોપારી ખાતા હોય એટલે રાહુલભાઈ માવો ખાય કે નથી ખાતા, એ ઘણા ભાઈઓને મનમાં પ્રશ્ન જાગે ને ઘણા મને પૂછતા હોય પ્રાઇવેટમાં. તો આજે એ આપણે ફાઇનલ કહી દઈએ કે હું ફાંકી ખાતો નથી ભાઈ, માવો હું ખાતો નથી. આ તો ક્યારેક ક્યારેક વળી મન થાય ને ત્યારે મારા બાપુ ખાય છે માવો, એટલે એની સોપારી ઘરે પડી હોય ને તો કાચી સોપારી ક્યારેક ક્યારેક વળી મોઢામાં નાખું, બાકી હું માવો ખાતો નથી. આજે એ કહી દઉં. ઘણા ભાઈઓ વળી બ્લોગમાં આવી રીતના અત્યારે ખાઉં છું ને એ રીતના ખાતો હું, એટલે ઘણા ભાઈઓને એવો પ્રશ્ન જાગે છે કે રાહુલભાઈ માવો ખાય, પણ આપણે કોઈ જાતનું વ્યસન નથી. આપણે માવો નહીં પણ કોઈ જાતનું વ્યસન નથી, કોઈ વસ્તુ નહીં. જો અહીંયા આપણું કારું નાણું બાંધ્યું છે બધું, એ ચારે ચાર જે હોય બે વડિયું, અને હવે આ એ વડી જ કહેવાય દો કે, અને વડી કેમ કહેવાય એનું તમને ખાસ કારણ ફાઇનલ કારણ કહી દઉં તો આપણી આ ભેંસે હવે થઈ ગઈ છે ગાભણ, અને ગાભણ હમણાં ચેક કરાવી હતી ડૉક્ટર સાહેબ આવ્યા એટલે
3 મહિના અને 10 દિવસ જેવું થયું છે.
કન્ફર્મ થઈ ગઈ છે. એટલે એ હવે આપણે ઉપાધિ નથી. 6-7 મહિનામાં તો એ હવે વ્યાહે એટલે વરી પાછી એક ભેંસ ભરી જાહે. અને જોઈ લ્યો કેમ જબર થઈ ગઈ ભેંસ, એટલે ભેંસ થઈ ગઈ ભાઈ દાગીનો હે. અને હવે અત્યારે આ કોઈને ગાજર નથી મળતા, કેમ કે જો દોવા દેતી હોય એને તો પાવરો મળતો હોય, અને આને સ્પેશિયલ જો હવે ઘોડી ભેગા આપણે ગાજર ચાલુ કર્યા છે. ચાકરી કરવી જો હે ને ભાઈ, એમના જે હું દેહો એ હું લેહો, જેટલું ખવડાવ્યું એટલું દૂધ દેવાની છે, એટલું સારામાં સારું. અને જો હમણી ઝીણકી પાડી છે દી નાનકડી એ ઊભી છે. અને જો હમણાં આપણે ગાજરે ખોદી લીધા છે આંગળી, જો થોડોક તડકો ને તપ તો લાગ્યો તો મેં હાલો જાક વેલેરા ખોદી જ લઈ. અને આજુ ખેર ભાઈ ગાજરમાં બહુ ખાસ એવી જમાવટ હું છે નહીં આજુ ખેર. હવે આજુ ખેર હું તકલીફ પડી તો બહુ મજા ના આવી. એક ફેરે ઉગ્યા નહીં અને વળી પાછા વાય એમાં બહુ જોઈ બી જમાવટ નથી આવી. ઠીક ઠીક છે પણ આયલા રાખે ગોળીને ને ખવડાવવા થાય ભેંસુને. આંગળી જો ગાજર ખોદી લીધા છે. હવે આને કદાચ એક આના પછીનું પાણી દેવું જો હે.
એ પછી હવે 4-5 દિવસ પછી દઈ દઉં. હમણાં ખોદીને રાખી દીધા છે કમ્પ્લીટ. હવે અત્યારે લઈ નથી જવા ઘરે, કેમ કે ઘેર લઈ જાય ને તો ઘોડીએ થાય ઉતામરી ડાયરેક્ટ છે ને, એટલે મંડે ઘૂમરે થવા ડાયરેક્ટ લ્યો ને ગાજર. એટલે હવે ગાજર આંગળીને લઈ જવા આપણે, પછી જઈ નાખવા હશે ને ત્યાં લઈ જશું અને મસ્ત ધોઈ બોય અને પછી નાખી દઉં. એક ઘોડીને જડે અને એક આને જડે, બેને જડે ગાજર. અને અહીંયા આપણું ટ્રેક્ટરે પડ્યું છે મારુતિ થ્રેસર સાથે. બાકી સાધન સામગ્રી બધી આમણી પડ્યું છે. અને આમણો છે બગીચો આપણો મેન ગેટનો. બગીચાને થોડીક સાફ સફાઈ માગે છે, પણ હવે કંઈક આપણે નવરાત આવશે ને તો આમાંથી સાફ સફાઈ કરીશું. હવે લ્યો કેમ છે બાકી આંબાના મોર, આંબો આખો ઘેઘૂર થઈ ગયો ભાઈ, તો વાતો પૂરી લ્યો ને. જો હવે ધીરે ધીરે માંડ્યું છે કેરીયું બંધાવા, જો આરી નનકી નનકી કેરીયું માંડ્યું છે ખાવા. હવે 15થી 20 દિવસમાં તો નામી જબરી જબરી થઈ જાય. આ સાઈડ થોડોક ઓછો છે અને આગળનો ભાગ છે ને તો બહુ છે, ઘેઘૂર થઈ ગયો હાવ લ્યો ને, વાટું પૂર્યું. અને હમણાં ચીકુડા અને એ બધું તો છે જ ભાઈ. માલદેવાએ આંગળી લીમડી ગયો તો ગાડીએ માટી આઈને અહીં રાખી દીધી છે. કાલે વળી બહાર ગામ જવાનું છે, અંદર પૂરી નથી. હમણાં ઊભા છે the one and only queen હો ભાઈ, મુરલીધર ફાર્મની હાવ આન બાન ને શાન કે જી કયો ઈ. હવે લક્ષ્મી હમણાં ઊભી છે. લક્ષ્મીને હમણાં યાર ઘણા દિવસ ત્યાં બધું મારું ડામક ડોલ થઈ ગયું છે. સાફ સફાઈમાં બહુ જોઈને હું ધ્યાન નથી દેવાતું. લગભગ 6-7 દી થયા ઘોડીને ધમારવાનું વેરું નહોતું આવ્યું. જો આંકડી આવું મસ્ત હરખીથી ધમારી છે, અડધી કલાક કૂચે મળીને મસ્ત સાફ કરી છે, તે ક્લિયર કરી હતી. હમણાં તો ભાઈ ધ્યાન નથી દેતો ને, આ કેહવારીઓમાં આટિયું ચડી ગયું હતું અને ગુથાઈ ગઈ હતી આમાં હામી કેહવારી. એ આંગળી મસ્ત તેલ નાખી અને નિરાતેથી બધી ચોખ્ખી કરી છે. અને કેહવારી આવી ને તે બસ એટલી એટલી હતી, અને જો આટલી મસ્ત વધી ગઈ છે હો ભાઈ. કેહવારીથી જ ઘોડીની આમ લ્યો ને રૂપ નીકળે મસ્ત. કેહવારી ભારી જબર થઈ ગઈ છે ઘોડીની. કાં ઘોડી? હા હાલો જાવું ને આજે રાઇડિંગમાં. આજે જો બપોરે લક્ષ્મીને ગદમ નાખવાના હોય ને કાંઈ આજે નથી પડ્યા, એટલે એને બહુ જોઈને એવી મજા નથી આવતી. લ્યો ને ખબર જ પડે ઘોડીને ગદમ મિસિંગ કરે છે. માલને કાયમનું શેડ્યુલ હોય ને એ પ્રમાણે વસ્તુ ગમે એ ના આવે ને, એટલે બહુ જોઈ એવી મજા ના આવે. ઘોડી, હે ઘોડી. હવે તમે ઇન્સ્ટાગ્રામમાં જોયું હોય ને શોર્ટ વિડીયોમાં જોયું તો આવે ભાઈ, દ્વારકાના આપણે વિડીયો નાખ્યા હતા. દ્વારકામાં અત્યારે ડેકોરેશન બહુ સારામાં સારું થયું છે. આપણે જે ઓખા અને બેટની વચ્ચે જે બન્યું છે સુદર્શન સેતુ, તો સુદર્શન સેતુનું લોકાર્પણ થવાનું છે. નરેન્દ્ર મોદી સાહેબ આવવાના છે, એટલે દ્વારકામાં ડેકોરેશન ને જોરદાર કર્યું છે. એ તમે વિડીયો શોર્ટ વિડીયો જોયો હશે. આપણે જોવા ગયા હતા, આખો વિડીયો નથી જોયો ને તમે મને સાચું કહેજો તો જોવો હોય ને તો હાલો જોઈ લ્યો.
જય દ્વારકાધીશ. જો અત્યારે આ છે તો આપણે જો તમને વાત કરું તો ગોમતી ઘાટ છે. અને જોઈ લ્યો ભાઈ, ડેકોરેશન કર્યું એટલે એક નંબરનું. અને સામે તમે જોવો છો એ સુદામા સેતુ છે. વાહ ભાઈ વાહ, હાવ દ્વારકા નગરીને લ્યો ને હાવ અનેરી બનાવી દીધી છે, એની તમે વાત જવા દ્યો એમ. અને જો સામું તમને મંદિર બતાવીએ તો જો સામે સામે રહ્યું રાજાધિરાજ શ્રી દ્વારકાધીશનું મંદિર. આપણે અહીંયા આગળ જવાના છે મંદિરે, પણ અમે અંદર દર્શન કરવા જાશું અને તમને બારેથી દર્શન કરાવશું. આપણે ઓશિકદાનનો પ્લાન કર્યો છે, હું અને જીગર ફૂઈના છોકરો જીગર આવ્યા છે બે.
જય દ્વારકાધીશ.
હા, હજી તો એમ તો કામ હજી બહુ જાજુ બાકી છે અહીંયા બધું ડેકોરેશન. જય દ્વારકાધીશ બધા મિત્રોને. જો હવે લાઇટિંગ શો થઈ રહ્યો છે, જરાક જ ક્ષણોમાં તૈયાર. તો જો બધા માણસો પણ જોવા માટે તૈયાર થઈ ગયા છે. આખો ગોમતી ઘાટ ભરચક થઈ ગયો છે માણસોથી. હાલો લ્યો ભાઈ, થઈ ગયો છે કાલાકાંડી. હાવ લ્યો ને કાર્યક્રમ વળગી આવ્યું થયું લ્યો ને બધું. હવે આંગળી લક્ષ્મીને સમાન બાંધી અને હું જરાક આડાવરો થયો, લક્ષ્મીને અહીંયા જરાક લગામમાં ટેકાવી હતી. હું આડાવરો થતો હતો તાતા ભાઈ એની એવી ઝીક મારી ઓશિકતાનની લગામની, તે બધું લગામને તોડીને નાખી દીધું. આ ચીપિયા વારી નાખ્યા અને લગામ તો તોડીને ક્યાં ગઈ ને એ જ જડ્યું નહીં. ને આપણા હાથમાં બે કડિયું ને એવું બધું રહ્યું છે ભાઈ.
હવે લગામ ગોતવાની થાય છે. લગામનું તો એ બધું ક્યાંનું ક્યાં ગયું ને કંઈ ખબર ના પડી. ઝીક મારીને હરખી હતી એ ભફાકીઓ બોલાવી દીધો, લગામ નથી. હવે અત્યારનો તો આપણો પ્રોગ્રામ થઈ ગયો ખતમ બધો. હવે આંગળી સામાન ઉતારી નાખી ઘોડીને, સામાન બાંધી કમ્પ્લીટ બધું કરી લીધું તું અને જરાક ટકાવી. મેં હાલો હું જરાક આડાવરો હતો, થવાનું કામ આડાવરું કરવાનું હતું એ જ્યાં કરી લીધું ને જ્યાં તો એની એમનું કામ કરી દીધું ઘોડી, હે લગામનો ભટાકીયો બોલાવી દીધો ભાઈ. લ્યો નહીં તો હા વાત દવા દ્યો. એ લક્ષ્મી નામી કામ કર્યું ના આજ તે, હે તને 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 જલવાવાળી કરવાની જરૂર છે. બહુ સારું કામ કર્યું. લે હવે તે તારે રજા પડી ગઈ, મેળ આવી ગયો ને તારે તો જાણે. હાલો હવે એને સામાન ઉતારી અને જવા દે એના પટમાં જ્યાં બંધાઈ ત્યાં. અને હવે વળી હાલો આપણે બે એક દિવસમાં આડાવરું કાલે ખંભાળિયા બાજુ કે જવાનું થશે ને તો નવું ચોકડું લેવું જશે એના માટે. બીટ તોડી નાખ્યું હવે તો એ બધું નવું જ કરશું તો થશે ભાઈ. હવે હરાળો બધો કાને જલવું જલવું એક જઈલવી હોય ને હરખી દી. હે હવે આવી ગઈ છે જો અત્યારે એના સનસેટના પોઈન્ટે. હવે જો હમણાં કાયમ આવી રીતના જો ટાઢો ઉપર થાય ને એટલે કાયમ તો ઘોડીને અહીંયા બાંધી દેવાની, એટલે મસ્ત જ અહીંથી સાધન જાતા હોય ને બધો વાતાવરણનો નજારો કરતી હોય અને મસ્ત ઊભી હોય. કાં ઘોડી? નહીં નહીં મેળ આવી ગયો. હાવ લ્યો ને કાંડ કરી નાખ્યો એટલે રજા. હવે તો ચોકડું હોય તો આપણે આકી ઘોડીને મેળ આવી ગયો લ્યો ને એને. અને ભાઈ દી સાચો horse નો પાવર કહીએ ને એ આ વસ્તુ જો રોગા સાધનના મપાતા horse power થી નથી મપાતા લ્યો ને. એને કવડું બર નાખ્યું હોય એકલ ધારું કે હાવ ચોકણું લોખંડનું હોય એને ચિથરા ઉડાડી દીધા અને પાછું તો ગોયતું ના જાડ્યું એમ. ચોકણું તો ક્યાં ક્યાં ગોયતું ના જાડ્યું. હાલો હવે વગાડો મજીરા. હવે જો એ તો મજાની ઊભી છે, જોઈ લ્યો તો એ મસ્ત લોકેશન હોય ને ઊભી છે મસ્ત મજાનો બધો આડાવરો નજારો કરી રાખે. અને આપણે તો કંઈ કામ ધંધીનો રહ્યો નથી, એને ધંધીનો બધો કરી દીધો છે પૂરો. અરે મસ્ત મજાનો જો અત્યારે તો એ રોડ ઉપર જાત ને કાં આડાવરા ગમે એમણા જાત, પટક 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 હાલી જતી હોત ઘોડી અને મસ્ત આપણે નજારો લેતા જાત. પણ થઈ ગઈ રજા, કંઈ વાંધો નહીં. ગજબ છે ગજબ, કતાઈ જહર લ્યો ને. હવે વાત જવા દ્યો ભાઈ. હવે આપણી પાસે બીજો કોઈ ઉપાય નથી, બેઠા બેઠા ગાજર ખાઓ અને મોજ કરો, બીજું શું હોય ભાઈ.